સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે વધુ એક ડોક્ટરનું કારસ્તાન બહાર આવ્યું છે. વધુ એક ડોક્ટરે આ બંને વિરુદ્ધ ફરિયાદ આપતા લાજપોર જેલમાંથી બંનેની ધરપકડ કરવામાં આવી હતી. ઇકો સેલ દ્વારા લાજપોર જેલમાંથી બંને આરોપીઓનો કબજો મેળવવામાં આવ્યો હતો. ડોક્ટર હેમંત ડાયા પરમાર અને હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવી હતી. સુરતના તબીબ નિકુંજ પટેલને ખોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવી રોકાણ કરાવ્યું હતું. અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળવાની લાલચ આપી હતી. જ્યાં અગાઉ બંને તબીબોની ઇકોસેલ દ્વારા ધરપકડ કરાઈ હતી, જ્યાં વધુ એક તબીબ જોડે થયેલી છેતરપિંડી કેસમાં ફરીથી ધરપકડ કરવામાં આવી છે. ઇકોસેલના એસીપી જી આર સરવૈયાએ કહ્યું કે ડોક્ટર નિકુંજ પટેલ સાથે પાંચ પોઈન્ટ એક્યાસી લાખની છેતરપિંડી કરવામાં આવી છે. હાર્દિક પટવા અને હેમંત પરમારે ભેગા મળીને ડોક્ટરને ઊંચા વળતરની લાલચે રૂપિયા લેવામાં આવ્યા હતા. આ બંને આરોપીઓ દ્વારા અગાઉ પણ અન્ય ડોક્ટર સાથે છેતરપિંડી કરાઈ હતી, જેથી બંને લાજપોર જેલમાં હોવાથી તેમની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે.
ડૉક્ટર નિકુંજ પટેલ કે જે આ ગુનાના ફરિયાદી છે, તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે. એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડૉક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
સર, નિકુંજ પટેલ છે, તેમના જોડે કેટલાની છેતરપિંડી કરવામાં આવી?
નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરેલ છે.
આ બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે?
જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્મીમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલા.